આયો.
લે ભત્રીજા, હું કહું, આ તાર કાચી બહુ રોજ રોજ બૂમો પાડો કે યાત્રો નહીં, યાત્રો નહીં, પણ આપણે યાત્રો લેવા જઈએ, પણ આ નદી આવે હન.
કાકા.
હું કહું, તો આપણે હાઈવે રસ્તે લઈને જતા રહેવું. યાત્રો ઘણો બધો કાપી લાય એટલે તાર કાચી બૂમો પાડે જ નહીં, કોઈ નહીં. શું કીધું? અરે તા આપણે યાત્રો ઘણો બધો કાપી લઈએ. આ બાહો ખાઈને આવે ને બરોબર, નકર આપણે પાસે હોત પડશે. હેડતા ને તાર કાચી રોજ રોજ બૂમો પાડે ને, આજ તો એને ઘેર જઈને ભારો ઠોકો ફોડામ, એટલે એને ખબર પડે કે કેટલો યાત્રો આવે. નહીં ભાઈ, આ તાર કાચી નકો મની હોય તો લેજે. આવો નદી તો આવી ગઈ આપણો. આ બાવળિયા બાવળિયા કેટલા થઈ જોજે તું. આ તાર કાચી જોર આવે, યાત્રો લાવતા આવતો. શું કેવું? લેજે, આ તાર કાપી નાખે, ઘણો બધો યાત્રો હાથ તો લઈ ગઈ. એક ભારો તું ઉપાડ લે ને એક ભારો હું ઉપાડ લઉં. આ કાંઠે થઈને ઉપાડ લેજે, એમ ના કહેતો કે મને ભાર લાગે હે. સારું હેડ. ભત્રીજા.
કાકા.
તારા બધા લીલા લીલા બાવળિયા પણ આપણે હુક્કા હોય ને એના કાપવા નહીં. એટલે ને આપણે ચાલુ કરીએ આગળથી. ભત્રીજા, હું કહું, હવે આપણે ગોમમાં નદી તો આવી ગયા છીએ, પણ આપણા હેડે બાવળિયા કાપી નાખીએ, તાણું કહું.
આટલે એ આમ ઉડાડી મેલો.
ઉડાડી મેળવાનો ને આખા થળ મેં ઉડાડી મેલવાનો. આજ તો બાવળિયા બાવળિયા તો કાચી હું બુઓ પાડતી હે તો કાપી નાખું છું સાઈડમાં રહ્યા ખાલી ઘડીક વાર. એટલે આ ભત્રીજા.
હા કાકા.
બહુ કાઠું હોય ને તો, પણ તને લાગતું તો હેલું.
આ કપાઈ જાય, કાપો કાપો.
એટલે કપાઈ તો જાય, મને ખબર પડે કાઠું, પણ આપણે કદી એક તો યાત્રો લેવા આયા નહીં.
તો હું એ ખેતરમાં ઓટો મારતા આવું ને નવરાશ પડી ગયો હું તો જતા આવું. લે આ પોપટલાલ.
એ કોણ? અલે ટીનુભા, આવો આવો કરો એકણ. હા, અમે તો ભત્રીજો બે આયા હતા આ યાત્રા કાપવા.
તમે ગેસ બેસ પૂરી આલતા હોય તો.
એ ગેસ શું કરવા? અમારી કાચી કે અમારે તો કે ચૂલા જ રોધું હ.
હવે હું કંજૂસી કરો છો તમે યાર.
એટલે કંજૂસી નહીં કરતા.
તો?
ભાઈ પૂછ્યો તા કાચી જ્યું કહેતી ભાઈ.
આ ઓને ભણવા મોકલતા હોય, ખોટો લાકડા લેવા લઈને આવો હો.
આ તો નહીં જોર આવે એના ભણતા.
શું જોર આવે હે?
ઓહો જ કે તાર જોર આવે એ હું મોકલું એટલે રવાડી લઈને પાછા આવશે.
એવું એમ?
ઓહો.
હારું હેડો તાર કાપો તાણ.
હા તે અમે કાપીએ તા તારે કેટલા હેડે?
કંજૂસી કરશો નહીં, ગેસ બેસ પુરાવો.
હાર તે પુરાઈએ તો.
તો લાકડા હરખાય બાવળ કેવાય, વાગી જાય.
એ તો વાગશે તો વાગશે, તો આવું કરીએ ને કાચી મુઓ બાર બાર કરે આખો દાડો.
એ આ નવરો હતો તો ખેતરમાં જાતો તો જઈ આવું તાણ ખેતરમાં.
હાર ત્યાં થાય ખેતરમાં જતા હતા ને.
એ હારું હેડો તાણ. હાચવીને જાજો તાણ.
હા, હાર ત્યાં થાય ખેતરમાં જતા હતા ને.
એ હારું હેડો તાણ. હાચવીને આ કંજૂસી કરે હે બે જણા, ગેસ બેસ પુરાવો નહીં ને રોગી કંજૂસી કરે હે.
અમે હા.
કામ ધંધો કરવો ને રખડવું હે આખો દાડો. લાવો તાણ એમને લાકડા કાપવા દો તાણ, હું તો જતા હું મારા ખેતરમાં. આ મારે બેટે ગાયો બપોરે ખરા બપોરે આવે હે તો ઓટો મારતા આવું. લે, શું કરો ખરા બપોરે?
આ તો ખેતરમાં ઓટો મારવા.
એવું હે?
હોવે.
તો આપણા ખેતરમાં જોયું તું ને?
તમારા ખેતરમાં જોયું, કોઈ નહીં.
હા.
અને તમે અત્યારે કેમ ખરો તડકો લીધો હે?
અરે હું એ નવરો હતો કે લાવો તાર ખેતરમાં ઓટો મારતા આવું.
હા.
પણ પેલા બે મારા બેટા ખરા બપોરે લાકડા કાપી રહ્યા, ગેસ બેસ પુરાવો નહીં.
ચિયા બે? ચિયા બે?
આ પેલા બે રહ્યા ને, પાકો પતરીજો.
પોપટલાલ ને?
હોય.
લે આ એ તો હી કંજૂસ અને પૈસા આમ રૂપિયા દોતી ને ચેટલાઈ જાય એવા હે, તમને ખબર નહીં?
એમની ડોશી તો મોટું મોટું ફાડતી હોય હે.
હું કહેતી હતી?
ઈ તો એમ કે કે અમારે તો ગેસ પુરાઈ દે, આ કરી દે, અને આપણે આરા ખેતરમાં લાકડા કાપી બે જણા, પેલા છોકરાને પાછા ભણવાય નહીં મેકલતા, બોલો.
એમની ડોશી એ રે ને એ એમના જેવી જ છે, એમના કરતા ઉપર બે પાવડા વાળે એવી
લો, તાણો તો ગામમાં તો મોટી મોટી ફાડે હે.
હવે તને મુએ તને હવે કહું ઘર હમું ઓટો મારું.
હા, તો મેં ત્યાં ખેતરમાં ઓટો મારતા હું.
હા.
નજર તો કરી હતી ને?
હા, નજર કરી, કશું કોઈ નહીં.
હા.
હવે આ કોઈ આ મશીન ચાલુ હતું ને તે મેં કહું ઓટો મારતો જાઉં.
હા. એ હારું હેડો તાણ.
પોણી વાળું ને પેલા રેગડા વાળા ખેતરમાં.
એ હા.
મને જવા દે ને, એમને બેને ઠપકો આલું તો આ રસ્તામાં કોટા બોટા નાખી નહીં કાપી. આ વસ્તી બચારી હોય છે ને રસ્તો હોય હેડવાનો અને એમાં કોટા નાખી તો ઉપરથી કોટા વાગશી. એટલે આ બે કોણ કાપી જાય છે લાકડો? જવા દેજે મને તો નજીક. એટલે પોપટલાલ, શું કરો?
લે આગળ તમે કરો ખરા બપોરના.
એટલે પણ તમે ખરા બપોરે હોય કે હું આયા હોય કે કોઈ બાકી હોય ગાલ્યું હો નદીમ?
લે અમે આવન આ ભત્રીજા એમ કાચી રહી ને એમ કહે કે યાત્રો લઈ આવો કે ના કે ખા.
તો તારી કાચીની શરમ નહીં હતી? આ ખરા બપોરે લાકડો કાપવા મોકલે.
મારા કાકા બે રોજ નીકળે કે ખાવાનું નહીં આલું કે લાકડો કાપ્યો નકર.
તો એને લાકડા બળવાનું તે ભેગો કરી રહ્યા હો.
અરે આગળ આવતો બોલે રોધવાનું હોય ઘેર જાય ને તો ખાધું નહીં.
ના. હવે લાવો તે ગેસના બાટલા ઘેર.
આ ઘેર હોય પૈ અમારા પૂંચી ખાવા ઘેર હોય ને તો ગેસના બાટલા લાવે. જોજે લા ભત્રીજા એને શું
હા, પણ આ વસ્તી જેટલી આગળ વધીને તમે આટલા ને આટલા હજુ પાછળ થઈ ગયા. લાકડો ભેગો કરો એના કરતા તારી કાચી ઓલે તે બારવા થઈ.
ને એ તો અમે કરશું જાય જો હો, જે જાઓ, જે કામ કરતા હોય ને કરો. એ ભત્રીજા હેડે આવે તો હેડે આવી બધા.
આપણે લાકડો કાપવાનું કરો.
હઉ.
ભત્રીજા.
હા કાકા.
હું કહું, હવે હું કાપી દેવા આવ્યો તો ઘરે કા બેહું હો.
હવ બેહો તાર, હું પાણી પીતા આવું.
એ, તારો તરસે થઈ જાય અત્યારે ખરાબ બપોરનો.
પાણી પીવું જ પડે તાર.
અરે હાનું પાણી બાણી કીધું લે, ઘેરથી ખાઈને બાઈને આયા એટલે કે હોવે અત્યારે હાનું તરસી થઈ જાય. હા, પેલું રહ્યું પાણી પીતા આમ. તરસી થઈ જાય.
એ હઈ, સોનાની માછલી કાકા.
હા.
આ હોનાની માછલી.
અલ્યા ચોકઈ કોને ગાલી હોનાર માછલી તે પોણી વરી ચોકણ હોનાર માછલો બાછલો.
અરે જો.
હવે આપણા નસીબમાં ચો ફૂંચી ખાય કોઈ લાહ નહીં, ચો હોનાર માછલો આમાં મળતો હશે આપણને.
આમાં બી હાલ મોટું કાઢી
લે હે ભત્રીજા.
હા.
એ આ પેલી રહી તો જો દેખાય મને તો ઉભા રે, હું અંદર પડવું પડશે મારે. બૂટ બૂટ કાઢ દે જલ્દી હો. ધોતી માં પલસે ને તાર કાચી ભોગા કરશે કે આ ચોકન હોનાર માછલો લે આ જતો. લે ભત્રીજા, એ પેલી માછલી તો આગળ હેડી. લે હેડ, પેલ બાજુ જવું પડશે, ઓમ ફરીને જવું કે નકર પલળી જવું હોય તો ડૂબી જા તું, હું તો નહીં ડૂબું. લે હેડ આપણે ઓમ ફરી. આ કોળું બોળું હું તો નાખીને આવ્યો.
દાદા કો આમ તો.
લે હેડ, આપણી ગાય જો, એ ગાય જોજે. આપણા નસીબ કેટલા હારા છે જોજે.
જલ્દી.
એ પાડો મું હા મારે એથી પાછો મને બચાવવા ના કે હું ડૂબી ગયો તો. એ ભત્રીજા.
હા.
ત્યાં જઈ લે માછલી.
પ્લીઝ આગળ આગળ આગળ.
ચોકણ હા.
પ્લીઝ રહી જો.
જો જો હા લે લે આ આઈ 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 આઈ.
આઈ જઈ.
ઓ જલ્દી પેલું લાય, અબામાં પાકડું છોડ દે, હું એમાં બંધી દઉં. જલ્દી જલ્દી, લા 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 લા. તો નકા આટલું જતી રહેતો હોય તો નેક્સ્ટ ડેટ આપણો નસીબ જાગે હી. જલ્દી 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 આગળ થઈ નીકળી જાય. જો ચડાય એવું હોય. નહીં લે, આ ચપ્પલ આ હોના માટલો આવી મિલક હોનાના ચપ્પલ લાવવા તાર માટે તું જો. હેડ.
જલ્દી આ કોળો.
આ કોળમ બોળમ નાખી સાઈડમાં એક તો. આપણે બેનો ચો નસીબી જોજે, યાત્રા કાપતા કાપતા હોનાની માછલી મળી ગઈ હે.
હા, મને જોવા દો તો.
અલ્યા તારા હું જોવી હે?
માં જોઈ હે.
અલ્યા લે ચોકડ અંદર નાખી.
હા જઈ.
આ માછલી આ જઈ તારો કાકો હિના કોણ લાવશે હવે? નેટ નેટ મળી અહીંયા ના પાછું તો આ નેટ નેટ માટલો માટલા માલી નાખી દે, ના પાડું ને નહીં લે, કુટલી જાય જોજે.
હા જલ્દી.
દોડ દોડ ભત્રીજા, દોડ.
જલ્દી અંદર કરો, અંદર કરો.
પડું, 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 જલ્દી જલ્દી. આ જોજે.
જલ્દી ફૂટી જાય.
લે ભત્રીજાને કેટલી ઉતાવળ હે જોજે અમારી.
આ હવે બેસી ગયો છે.
ના, ઈ તો વતી હતો.
એટલે કલોબા.
હા કરશનભા.
ખેતરમાં તો આવી ગયા, શું કરશું ખેતરમાં જઈને પણ?
ઓય ઘેર કંટાળો આવતો, ખેતરમાં આયા છીએ.
હા, તે કહો નદીમાં તો આવી ગયા છીએ.
હા.
તે ઓટો મારતા આવીએ, પાણી કેટલું હ. એટલે આ કલોબા, આ પેલા પોપટલાલ શું કર્યું હોય કણ?
હા.
તારા વાદે બધું થયું આમ.
હા?
ઓય હું ગરીબ ખરાબ બપોરના.
લે પોપટલાલ.
લે ચિયો હા, તારા વાળી આ પોપટ.
એ મોનથી બોલો, મોનથી.
આ, હું આ કરશનજી.
મોનથી બોલો, મોનથી બોલતા નહીં આવડતું?
નેકળ ચિયો, નેકળ.
એ હું ઉભો લે તમે.
એ ડૂબી જાય લે.
એ બાને ભત્રીજા.
આ તો યાર અમારે પનોતી હસતો.
એ તો એનો હોબો હું આમાં?
આ હોનાન માછલી.
અલે આ હું જુઠ્ઠું બોલો પોપટલાલ.
અલે આ હોનાન માછલી આમાં જાળી હતી.
આ વતાડો, વતાડજો અમર, વતાડો,
બહાર લઈને હું જ્યો ને, તો મને કે લાજી કે કાકા મારે જોવી છે, જોવા ના
ખાલી બતાવો જો હાલ હવે બે બે મોના પૈયા કેજો.
જાતી રહી, હું બતાવો હવે.
પોપટલાલ, ફેંકવાનું ઓછું હોય, માપું રાખો.
એટલે ફેંકતા નહીં.
એ ભત્રીજા, તું બહાર આય, આગળ અંદર ખાડો હમણાં ડૂબી જાય.
આ તો હળસી જોઈ ગયા છે, મોં તો કે માછલી.
અરે શું નહીં.
ઓના ઓના દૂધથી જ એવું થયું.
આ પેલી
આ પનોતી તેમાં એક ખબર જ પડતી નહીં કોઈ.
આ કરો બા, આ તો પેલી માછલી જોઈ ગયા છે ખાલી સાદી, અને અરે કે હોનાની ઓના હું ઓના ફૂંચી ખાવાય ઘરમાં હા, ચડતી છે એટલે ઓના દેખવાની છે માછલી.
આ તડકાની પાઈ ચડકતી હોનાની લાગતી
તાણ.
ભત્રીજા, આ જોજે તારા દોસ્તી નો ગોમના મન ચેવું કહે છે કે ફૂંચી ખાવાય ઘરમાં હા નહીં. આ તારા દોસ્તી આ બધું થાય, તારા દોસ્તી થાય.
અને આ પોપટલાલ, તમે ખરા તડકે એવું કરતા હતા?
હા, અમે તો
એટલે આ પણ આટલી કંજૂસી વેળા હું કરો, પેલા ગેસનો બાટલો ઘરમાં તો લાવો. આ સરકાર આપણા માટે હું નહીં કરતી.
લાજે પૈસા અમાર જોડે નહીં, અમાર તો કાંઈ ફૂંચી ખાવાય તાણું.
લ્યો, આટલું આટલું પૈસા નહીં. હા?
ગેસ નહીં લાયક ના તમે?
અરે હું કાચી એક તો લોહી પી જાય ને, એક તો તમે આવી ગયા નવરી
પણ કાઢી મેલો, પિયર કાઢી મેલો એની કાચીને.
હો તે અમાર તાય રોટલા કરી આલજો.
તાણ.
અલા હોટલમાં જઈને ખાઈ આવવાનું.
લાવ પૈસા, તો હોટલમાંથી ખાઈ આવું.
કમાવું પડે.
તે આવે અમે તો જોર આવે તાર કોઈ.
જોર આવે તો તને જોઈ આવે.
ઘેર બેઠા કોઈ ના હાલે ખવડાવે તમને.
એ તો અમે તાર યાત્રા લાવવા આપવું પડે કે.
આટલી કંજૂસી કરશો નહીં હવે.
એ તો કોમી જવું પડે.
એટલે ભત્રીજા, આ બે તો નવરાહી.
નવરા નહીં, અમે તો કોમથી જઈએ.
નવરા નહીં, અમે તો
હા ભાઈ, જો
તાણ.
અમે તો ખેતી કરીએ એટલે.
તમે જો જતા હોય
પોપટલાલ, જવા દે ઈવન તો. જો તાર.
દોસ્તી આ બધું થયું, તારા દોસ્તી. હેડા, પનોતી તેમાં પનોતી. આ ખબર જ પડતી ને હોના ને માછલામાં ને માછલામાં આ ધોતી તારા કાકાનું પલાળી, આ તાર કાચી હો, મારો કોણ કાઢ નાખશે, મારો કોણ કાઢ. એટલે આ પેસી જો તો આપણો નસીબી, બાકી પેસો મળ્યો. આપણા પાણી પીએ જેટલી કાકા હોના માછલી ચોકડ હતી હોના માછલી. આ પેલા કરશનજી બરસનજી મારી આબરૂ લઈ ગયા હું તારા દોસ્તી તો ખબર જ પડતી નહીં કોઈ. આ તું મારા અંગત આવતો નહીં આજથી, નકર મારી મારી તોડ નાખે તને હું. અરે હજી તો ચોકલેટ કે ચોકલેટ ઓય કે ઓય બોલે બોલે હમું બોલે હમું હમું જવાબ આલ હેડો પેરું પેરું થાય યાર ના લે યાર દીધો ઈમન ઈમન તો કોઈ આવે છે કે પનોતી વાંધો લેવાનું જ હતું હંગાત.
ઘેર એકલો હું કરું?
અરે હોમું ના બોલ્યો.
લાકડો લેવા ગયા હતા તો શું લઈને આયા હતા?
અને આ ભત્રીજાને ચમ મારી રહ્યા હો?
એટલે હું ભત્રીજા મારું કે તારું કરું?
શું કર્યું તે ભત્રીજે?
એટલે હું યાત્રા કાપતો હતો અને અરે કે મારે તરસ લાગી છે.
હા.
તે કે મારે હું કહું જા તાર પાણી પીતા કે હું તરસ લાગી હશે. બાહુ કે ખબર મને પાણી પીએ છે કે કાકા કે હોનાની માછલી આઈ. આવો આવો
લે, હોય, હોનાની માછલી હોય.
હોનાની માછલી હોય આમાં.
અલ્યા, કાચબો ના જોયો હોય.
પછી એવું જ લાગે એના વાદે વાદે તો હું તો યાત્રા ના લીધો, કોઈ ના લીધો.
આ નદીમાં તો હોનાનો માછલો ના હોય.
હા, પણ ઈ તમાર ભત્રીજો છે, પણ તમે ચમ પલળી રહ્યા હો?
અરે પેલી હાથ- અરે વાના વાદે આ મને લાગે કે હોનાની માછલી તો મુએ અંદર લેવા પડે એના વાદે વાદે.
અંદર ઉતર્યા.
પણ તમને તો ખબર પડવી જોઈએ.
ઓના વાદે, ઓના વાદે.
છોકરું હોય હવે.
આ પનોતી, પનોતી છે, પનોતી.
આ વાગે.
એટલે આ પનોતીઓને હું માછલો મળતો હોય છે.
સાચી વાત હે.
એમના નસીબમાં લાકડો કાપવાનો જ લખ્યો છે.
ઈ કોટીએ પરણ લાયા કોકની માગીને.
એટલે આ પોપટલાલ, આ ભત્રીજાને મારશો નહીં, હું કામ મારો?
અરે પણ આ જોજે અને માં ધોતી બોતી બધું પલાવડાય.
હવે હોભળો, તમારા નસીબમાં લાકડો કાપવાનો જ લખ્યો છે.
આ કાચી મારો કોણ કાઢ નાખશે? સાચી વાત આ ભત્રીજા તું આવતો નહીં મારા હંગાત હવે.
બરોબર? એને જોયું છે કાચબો અને કાં તો હોનાની માછલી.
કહેતો હતો
હવે આ ગાડા પર આ નહીં પેલી ચડકતી માછલી આવતી એને જોઈ ગયેલો હોય ને પાછી મને કે હોના માછલી. તો ઘેર હેડ તાર તો આ તો કોણ કાઢ નાખો હેડ કે.
સારું, હવે મારે વગર લઈ જાઓ. આપણે હાલો, આપણે જઈએ.
આપણે ઘરે રોટલા.
લે ભત્રીજા, હવે તું મારા અંગાત આવતો નહીં હો, કીધું તને જો રેહાળ પર છે કાલથી. આ ખંચેડા બરોબર નો હોવે.
સારું કાકા.
આ, અરે રો, આ કોટા ત્યાં લાગે. આ તું મારા ચપ્પલ ચોકન મેલી લાવીને કે છે.
પેલા પાડી રહ્યો કોઠું મોટું બધું.
આ કોટું ઉપર. કોટું લે, ઉપર. આ, ઉપર રે, મને માર્યા વગર જપ નહીં થાય. ઉપર રે તું. લઈ લે. ચપ્પલ ના બપ્પલ મેલીને આવતો રે હવારી હેલા. હેડો આમ નકર તારી કાચી તો રાખશે જ જેવી હે, મને તો મહી નાખશે ઘેર જઈને. કે પાછી યાત્રા લીધા વગર આયા. તારું મોત છતાં કાચી જોડે તને મારે જ ખવડાવી યાર. મારે એક દાડો લાગા નદી પડવાનું જ થવાનું હોય તારા દૂધથી તો.
ના પડું કાકા એમ તો.
તારે તો પડવાનું, મારે પડવાનું.
તો મને લાગ્યું મને કહો.
મારું નામ લે, મારું નામ લે, મારું નામ લે. હેડો આમ.